નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નવરાત્રીને લઈને રાજસ્થાન ગુજરાત બોર્ડર પર સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે, જેમાં અમીરગઢ ચેકપોસ્ટ પર પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. જિલ્લા પોલીસ વડાએ સ્થળ પર જઈને નિરીક્ષણ કર્યું હતું. ગેરકાયદેસર દારૂ, નશીલા પદાર્થો તથા હથિયારોની આવક જાવક રોકવા માટે કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે 27 દારૂડિયા સામે કેસ કર્યા છે. નવરાત્રી પર્વને લઈને banaskantha જિલ્લાના અતિ સંવેદનશીલ અમીરગઢ બોર્ડર પર પોલીસે સઘન સુરક્ષા ગોઠવી દીધી છે. બ્રેથ એનાલાઇઝર દ્વારા વાહન ચાલકોની તપાસ સાથે જ ગેરકાયદેસર દારૂ, નશીલા પદાર્થો અને હથિયારો રોકવા માટે કડક ચેકિંગ હાથ ધરાયું હતું. દાંતીવાડામાં નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો છે. બીજા નોરતે સ્થાનિક રહીશો એકત્રિત થયા હતા. તેઓએ મા અંબાની આરાધના કરી હતી. વિજયસર માયા મંડળના સભ્યોએ ભક્તિભાવપૂર્વક ગરબાની રમઝટ બોલાવી હતી. નાના મોટા સૌ રહીશોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. 9 દિવસ સુધી ચાલનારા આ નવરાત્રી મહોત્સવમાં દરરોજ સાંજે ગરબા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિજયસર માયા મંડળના પ્રમુખ સુરેશભાઈ મોદી, ઉપપ્રમુખ વિપુલભાઈ પટેલ, વિક્રમભાઈ મોદી અને કનુ મહારાજે મહત્વનું યોગદાન આપ્યું છે. પાલનપુરની ઐતિહાસિક ધરોહર સમાન મીઠી વાવમાં રવિવારે સમતા હાઈસ્કૂલના હોસ્ટેલ વિદ્યાર્થીઓએ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું. 700 વર્ષ જૂની આ વાવ પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહની માતાએ બંધાવી હતી. વિદ્યાર્થીઓએ મળીને વાવ પરિસર સાફ કરી ધરોહરની સંભાળનો સંદેશ આપ્યો હતો. patan શહેર અને જિલ્લામાં નવરાત્રીના બીજા દિવસે ગરબાની રમઝટ જામી છે. મા જગદંબાના નવલા નોરતાના પ્રાચીન અને અર્વાચીન ગરબાઓએ માહોલ સર્જ્યો છે. પાટણની સેવાકીય સંસ્થાના લાભાર્થે રોટરેક્ટ ક્લબ દ્વારા રણકાર ગરબા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ પરંપરાગત વસ્ત્રો પરિધાન કર્યા છે. તેઓ અવનવા સ્ટેપ્સ સાથે ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. સમગ્ર વાતાવરણ ગરબાના તાલે થનગની રહ્યું છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
શક્તિપીઠ અંબાજી મંદિરમાં નવરાત્રીના ત્રીજા દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. વહેલી સવારથી જ ભક્તો માતાજીના દર્શન માટે મંદિરે પહોંચ્યા હતા. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. નવરાત્રીની શરૂઆત 22 સપ્ટેમ્બર 2023થી થઈ ગઈ છે. દેશભરમાં ઉમંગ અને ઉલ્લાસ સાથે નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી ભક્તોમાં જગત જનની મા અંબાના દર્શન અને આશીર્વાદ લેવા માટે અંબાજી આવી રહ્યા છે.
અમીરગઢ પોલીસ બોર્ડર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા મેળવી છે. પોલીસે હરિયાણાના પાર્સિંગની ટ્રકમાંથી વિદેશી દારૂની 210 પેટી સાથે કુલ 4740 બોટલ ટીન જપ્ત કરી છે. દારૂની કિંમત 16.62 લાખ રૂપિયા છે. આરોપી પ્રવીણકુમાર બિશ્નોઈ દવાની બોટલો અને ગેસ સિલિન્ડર વાલ્વની પેટીઓની આડમાં દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. પોલીસે ટ્રક સહિત કુલ 31.99 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દર વર્ષે રોટરી ક્લબ પાલનપુર સિટી દ્વારા નવરાત્રી ગરબા મહોત્સવ હરીફાઈનું આયોજન કનુભાઈ મહેતા હોલ, વિદ્યા મંદિર કેમ્પસમાં યોજાય છે. આ વર્ષે નવરાત્રી મહોત્સવ હરીફાઈમાં પાલનપુર શહેરની 13 પ્રાથમિક સરકારી શાળાઓએ ભાગ લીધો હતો. મા જગદંબા, મા અંબે, મા આદિશક્તિ સાથે તમામ માતાઓની આરાધના સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પાલનપુરની સરકારી પ્રાથમિક શાળાઓ શ્રેષ્ઠ શાળાઓ છે. નવરાત્રીના પ્રથમ દિવસે ગરબા હરીફાઈમાં best dress, best entry, best exit સાથે પ્રથમ ત્રણ વિજેતા નંબર આપવામાં આવ્યા હતા. deesa શહેરમાં માર્ગ અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે deesa શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીના ભાગરૂપે ગાયત્રી સર્કલ વિસ્તારમાં રોંગ સાઈડમાં આવતા વાહનો સામે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેના કારણે વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સુઈગામ વિસ્તારમાં અતિભારે વરસાદથી ભરાયેલા પાણીથી રોગચાળો ફાટી ન નીકળે તે માટે આરોગ્ય તંત્ર ઘરે ઘરે ફરીને આરોગ્ય વિષયક કામગીરી કરતું હતું, પરંતુ કેટલાક વિસ્તારોમાં વધારે પૂર અસરગ્રસ્ત હોવાથી ગત સોમવારે સુઈગામ ખાતે એકઠા થયેલા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ ન વધે અને રોગચાળો ન ફેલાય તે માટે તકેદારીના ભાગરૂપે ડ્રોન મારફતે એરિયલ સર્વે કરીને બ્રીડિંગ સ્પોટ શોધી જે જગ્યાએ મેન્યુઅલ સર્વે તેમજ દવાનો છંટકાવ શક્ય ન હોય તેવા વિસ્તારમાં ડ્રોન દ્વારા 100થી 150 સ્ક્વેર મીટર ભરેલા પાણીમાં એમએલઓ અને દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ખેડૂત સેલિબ્રિટી કન્વરજી વાઘાણીયા, સુઈગામ ટીએચઓ હિતેન્દ્ર ઠાકોરની હાજરીમાં ડ્રોનની દવા છંટકાવ કરાયો હતો.
ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા તાજેતરમાં રાજ્યમાંથી 27 જેટલા તાલુકા વિકાસ અધિકારીઓની અરસપરસ બદલીઓ કરવામાં આવે છે, જેમાં banaskantha જિલ્લાના દાંતીવાડાના તાલુકા વિકાસ અધિકારી પીટી પાયઘોડેને ભરૂચ મૂકવામાં આવ્યા છે. તેમની જગ્યાએ શંખેશ્વરથી હિતેશભાઈ વાલજીભાઈ પટેલને મૂકવામાં આવ્યા છે. ત્યારે મોડાસાથી શંખેશ્વર નીતિનકુમાર રતુભાઈ ચૌધરી મુકાયા છે, જ્યારે હરેશભાઈ નાથાભાઈ પટેલને જોટાણાથી દાંતા મૂકવામાં આવ્યા છે.